સુરત પોલીસના સીસીટીવી કંટ્રોલ રૂમનું ઉદઘાટન મંત્રી હરસંઘવીએ કર્યું હતું સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ સીસીટીવી કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે જ્યાંથી પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમની મદદથી જે તે ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ સીધું અનાઉન્સમેન્ટ કરી શકશે શહેરના તમામ સીસીટીવી કેમેરાનું નિરીક્ષણ આ પોલીસ કંટ્રોલ રૂમથી કરવામાં આવશે સુરત શહેર નેવું લાખથી વસ્તી ધરાવે છે અને ટ્રાફિકની વ્યવસ્થાના નિરીક્ષણ માટે તથા લોકોની સલામતી માટે આ કંટ્રોલ રૂમ તૈયાર છે આગામી દિવસોમાં સુરતમાં કેમેરાની સંખ્યા પણ વધારવામાં આવશે તો ટ્રાફિક નિયમોની સાથે સાથે અલગ અલગ વિસ્તારમાં પણ દેખરેખ રાખી શકાશે તો એકવીસ એકવીસ લોકો બે સીટમાં કંટ્રોલ રૂમમાં કાર્યરત રહેશે તેમ જણાવાયું હતું સુરત પુલસ ગમેશન કચેરી ખાતે ટ્રાફિક સીસીટીવી કંટ્રોલ રૂમના ઉદ્ઘાટન માન્ય ગ્રહ રાજમંત્રી શ્રી હર્ષભાઈ સરવી સાહેબના હસ્તે કરવામાં આવેલા અને એના ખાસ કરીને એક અલાયદા એક કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલા છે જો શહેર આપણા નેવું લાખને બસ્તી ધરાવતા શહેર છે અહીંયા સૌથી વધારે ચેલેન્જેબલ હોય છે ટ્રાફિકની વ્યવસ્થા સારી રીતે રહે એના માટે તો ટ્રેફિકના વ્યવસ્થા જોવા માટે તમામ જંક્શન્સ જેટલા છે અત્યારે અહીંયા આઠસો જેટલા કેમેરાઓના સુપરવિઝન ટ્રાફિક માટે થઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં ઓર કેમેરામાં ઉમેર્યા કરવામાં આવશે અને મુખ્ય પર્પઝ એના એવું છે કે ક્યાં ક્યાં કોઈ ટ્રાફિક જામને વ્યવસ્થા આવી રહ્યા છે કંઈ કંઈ ક્યાં ક્યાં લોકો જો રોંગ સાઈડ આવી રહ્યા છે રેડ લાઇટના વાયોલેશન કરી રહ્યા છે જેથી લોકોને જિંદગી જોખમાય આ તમામ પ્રકારના ચીજે અહીંયાથી વાયલેશન જોવામાં આવી રહ્યા છે અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ જે પૂરા શહેરમાં અલગ અલગ જંક્શન ઉપર લાવવામાં આવેલા છે ત્યાં અહીંયા જો પબ્લિક એડ્રેસ સિસ્ટમના મારફતે જો જરૂરી સૂચનાઓ છે એના બી આપવાની કામગીરી આ કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવશે જો અને એના સાથોસાથે આ કંટ્રોલ રૂમમાં એક ઈ ચલાનને જો સુવિધા પણ ઊભી કરવામાં આવેલી છે કે જેના અલગ અલગ વાયોલેશનને લીધે આપણા ઈ ચલાન કોઈ નથી જમા કરવા માંગતા જોઈએ ઓનલાઈન તો અહીંયા આવીને જમા કરાવી શકે છે જોએ તો એના માટે બી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને સવારે અર્લી મોર્નિંગ ખૂબ લોકો પણ અહીંયા આવે છે અમારી બધાને એક જ અપીલ છે કે આપણા શહેર એક એવા શહેર છે કે ઝડપથી વિકસતા શહેર છે પૂરા દેશભર લોકો આવે છે તો અહીંયા સારી વ્યવસ્થા જાળવવામાં બધા એકબીજાને મદદ કરીએ અમે ઈચ્છીએ છીએ કોઈને અહીંયા ટ્રાફિક ચલાનના જો પૈસા જમા કરવા માટે નહીં આવવા પડે તો એવા જે લોકો અપીલ કરીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં ઓવર સ્પીડિંગ કરવાના રેડ લાઇટ તોડવાના અથવા જો રોંગ સાઇડસ આવવાના નહીં કરે જોઈએ અને આવનાર સમયમાં જો અહીંયાથી અમારા સતત જેટલા એકવીસ જેટલા પોલીસના જવાનો અમારા ખાસ જો અમારી મહિલા પોલીસ છે આ લોકો સતત ચોવીસ કલાકના શિફ્ટમાં એકવીસ એકવીસના એક શિફ્ટ રહેશે આમાં આ લોકો અહીંયાથી જો પૂરત શહેરના ટ્રાફિક વ્યવસ્થા

દૂર કરવા માટે જો કાર્પોરેશન અને પોલીસ અને મેટ્રો એના સંકલન પણ ચાલુ છે જોએ તો અમે લોકો લોકોના સલામતી કે એવા અમે કોઈ બેરિકેડ નથી અટાવવા માંગતા જેના લીધે જો મેટ્રોના કામ થતા હોય અને કોઈને ઇન્જરી થઈ જાય જોઈએ પરંતુ આ દિશામાં બી કામગીરી કરીએ છીએ કારણ કે આ ઘણા બધા સંક્રમણના લીધે ખૂબ જ ટ્રાફિક જામના તકલીફો પડે છે તો એના માટે અમા લોકોની કામગીરી એના પર ચાલુ છે જોઈએ